Gujarat રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના લીધે સતત બીજા દિવસે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. અડધા જ કલાકના વરસાદે સરદારનગર વોર્ડને પાણી પાણી કરી દીધું હતું. સરદારનગર વોર્ડમાં દુકાનો સહિત લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, જેના લીધે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા, ગોઠણસમા પાણી ભરાઈ જતા પસાર થતા લોકો તેમજ વાહન ચાલકોના વાહનો પણ આ પાણીમાં અટવાયા હતા. થ્રી વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર કે ટુ વ્હીલર, તમામ જે વાહન ચાલકો છે તેમણે પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું હતું. લોકોની દુકાનમાં પણ જે પાણી છે તે ભરાઈ ગયા હતા, જેને લીધે કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. દર વખતે કોર્પોરેશન દ્વારા દાવો કરવામાં આવે છે કે પાણી નહીં ભરાય, પરંતુ અડધો કલાકના વરસાદમાં જ અમદાવાદનો પૂર્વ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય તેવા દ્રશ્યો દરેક વખતે સર્જાતા હોય છે. લોકો ટેક્સ ભરે છે, પરંતુ તેમને દરેક ચોમાસામાં, દરેક વરસાદમાં પાણીમાં રહેવા માટે મજબૂર થવું પડે છે. લોકોની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે, સાથે જ તેમના મોંઘાદાટ વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ જાય છે. ઘરની અંદર પણ પાણી ભરાઈ જાય છે. લોકો ખોબલે ને ખોબલે પાણી આલોચવા માટે મજબૂર બને છે, પરંતુ તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરીમાં, તેમ છતાં કરોડો રૂપિયા વરસાદ છે તે ધોવાઈ જતા હોય છે અને કોર્પોરેશન દ્વારા પૂર્વ વિસ્તારમાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતી હોય તેવા દ્રશ્યો ચોમાસામાં સર્જાતા હોય છે અને હાલ તમામ જે રોડ ઉપર માત્ર પાણી દેખાય.